પોરબંદરમાં 2 દિવસ પૂર્વે હિંડોળાની પિત્તળની સાંકળની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે ચોરી કરનાર અને ચોરીનો માલ ખરીદનારની ધરપકડ કર્યા બાદ આજે મુખ્ય આરોપીને પણ પોલીસે ઝડપી લીધો હતો. પોરબંદરના કલેક્ટરના બંગલા નજીક વસંતજી સ્કૂલ પાસે રહેતા ભાગ્યવર્ષસિંહ રાજેશભાઈ જાડેજા નામના યુવાનના ફળિયામાં રહેલ હિંડોળામાંથી પિત્તળની સાંકળની ચોરી થઈ ગઈ હતી. ફળિયામાં હિંડોળો જમીન પર પડ્યો હતો અને હિંડોળાની પિત્તળ ધાતુની પ્રાણી અને પક્ષીઓ તથા કડીઓવાળી 4 સાંકળ અને 8 હૂકની ચોરી થઈ હતી, જેમાં કુલ રૂપિયા 38,371ની કિંમતની સાંકળ અને હૂકની કોઈએ ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેમાં એસએસસી મેદાન નજીક આ ચોરીના માલની હેરાફેરી થવાની બાતમી મળતા પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને મૂળ રાજસ્થાનના કામા ગામનો વતની અને હાલ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા મંગલસિંહ બીરસિંહ વડિયારા અને બોખીરા વાછરા દાદા મંદિર પાસે રહેતા રાજુભાઈ ગોરધનભાઈ પરમાર નામના બે શખ્સોને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. મંગલસિંહે એવું જણાવ્યું હતું કે ચોરી તેની સાથે જ ચોપાટી નજીક ફૂટપાથ પર રહેતા નવઘણ ગોરધન મુંદરિયા નામના શખ્સે કરી હતી અને તે મુદ્દામાલ તેણે મંગલસિંહને આપ્યો હતો. આથી મંગલસિંહે તેને ભંગારનો ડેલો ધરાવતા રાજુ પરમારને વેચાણ કરવા આપ્યું હતું. પોલીસે બંનેની ધરપકડ કરી નવઘણની શોધખોળ હાથ ધરી હતી, જે દરમિયાન આજે તેને પણ ચોપાટી નજીક ફૂટપાથ પરથી ઝડપી લીધો હતો અને તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.